મોડે મોડે પણ મોંમાંથી મગ કાઢ્યા ખરા, એટલે કે બોલ્યા ખરા. કોણ બોલ્યું? મમતા બેનર્જી બોલ્યા. શું કહ્યું? પ્રોફેસરો અને ડોક્ટરોની બદલીઓ થશે. બદલી અને બદલીથી સંતોષ નથી, કડકમાં કડક ફાંસીની સજાની માંગ ભારત દેશ કરી રહ્યું છે. કેસ નાનો મોટો નથી, ચોરી નથી થઈ, કોઈના ઘરમાં લૂંટ નથી થઈ. યુવતી, અને યુવતી તબીબ છે, ડોક્ટર છે, એની લાજ કેવળ એની જ લાજ નહીં, એના પરિવારજનની જ લાજ નહીં, આખા એ ભારત દેશની લાજ ગઈ છે. અવાજ ઉઠાવવો જોઈએ અને ભારત દેશ ઉઠાવી રહ્યો છે. માંગ કરવી જોઈએ, માંગ કરવી જોઈએ. આ બાબતે પ્રશ્નાર્થ થઈ રહ્યો છે કે જેણે જે ફ્રન્ટ પેજ પર, જે સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે કે આ ઓલરેડી હત્યા છે, ઓલરેડી દુષ્કર્મ ગુજારવામાં આવ્યું છે અને એની માટે પણ ન્યાય માંગવો પડે છે. આ કેવી વ્યવસ્થા છે? આ કેવા ન્યાય તોલવામાં આવે છે? મોડે મોડે પણ મમતા બેનર્જી કહ્યું કે ડોક્ટરો અને પ્રોફેસરોની બદલી થશે. મિત્રો, કલકત્તામાં જે ઘટના ઘટી શર્મસાર કરતી ઘટના છે અને એ ઘટનામાં દુષ્કર્મ અને હત્યાને લઈને દેશમાં ગુસ્સાનું વાતાવરણ છે. ચોંકાવનારો નિર્ણય મમતા સરકારે અત્યારે લીધો છે. અત્યારે એટલે ક્યારે? ઘટના બન્યાના આટલા બધા દિવસો પછી. કેન્ડલ માર્ચ થઈ, મૌન રેલીઓ થઈ, બ્લેક પટ્ટીથી વિરોધ થયો. જોઈએ શું થાય છે.